આજે માનનીય મુખ્યમંત્રી શ્રીને ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને એક વિનંતી પત્ર લખ્યો છે કે ગઈકાલે પરમ દિવસે વડોદરા જિલ્લો અને આણંદ જિલ્લાને જોડતો ગંભીરાનો બ્રિજ ઉપર એક મોટો એક્સિડન્ટ થયો પુલની પુલ બેસી ગયો અને લગભગ ચાર પાંચ ટ્રકો જેવી અંદર પાણીમાં ગરકાવ થઈ ગઈ પંદરેક જેટલા લોકો એમાં એક્સપાયર થઈ ગયા છે એ તમામ કુટુંબના પરિવારના સભ્યો જે ભય થયા છે તેને હું મારા તરફથી શ્રદ્ધાંજલિ પણ પાઠવું છું અને શોકાંજલિ આપું છું એની સાથે સાથે એ જોઈને મને ખૂબ વિહામનું ચિત્ર છોટાદેપુર જિલ્લાનું મારા ધ્યાન પર આવ્યું મારા ધ્યાન પર આવ્યું ત્યારે મને એમ લાગ્યું કે મેં છેલ્લા ચાર વર્ષથી બે હજાર બાવીસ ત્રેવીસ ચોવીસ અને આ પચીસ આવ્યો ત્યાં સુધી પત્રો લખલખ કરું છું ગુજરાત સરકારની અમારી જિલ્લાની સંકલન સમિતિ હોય કે રાજ્ય સરકારની કમિટીઓ હોય એમાં અનેકવાર રજૂઆતો કરી કે અમારા જિલ્લો મધ્યપ્રદેશને જોડતો રસ્તો છે નેશનલ હાઈવે હમણાં હમણાં કન્વર્ટ થયો છે પહેલાં રાજ્ય સરકાર ધોરીમાર્ગ તરીકે ગણાતો હતો પરંતુ એની અંદર છેલ્લા એંસીથી નેવું વર્ષના સમય દરમિયાનના જે પુલો બનેલા કેટલાક પુલો તો બોમ્બે સ્ટેટના છે અને એ ગુજરાત સરકારની સ્થાપના થયા પછી એની ઉંમર નેવુંથી સો વર્ષની થવા આવી છે કેટલાક પુલો સિત્તેરથી પંચોતેર પંચ્યાસીની ઉંમરના છે તો એવા પુલોનું લખાણ અમે લોકો લખીને આજે લગભગ તેર જેટલા પુલોનું લખાણ અમે આપ્યું છે એ પુલોની અંદર તાત્કાલિક એનું મરામત કરવામાં આવે અને એનું નવીનીકરણ થાય અથવા નેશનલ હાઈવેમાં કન્વર્ટ થઈ ગયા હોય તો એને ટોપ પ્રાયોરિટી આપી નેશનલ હાઈવેનું કામ નેશનલ હાઈવે ઓથોરિટીને તાત્કાલિક શરૂ કરવા માટે એની ગ્રાન્ટની ફાળવણી થાય અને એની અંદર તાત્કાલિક એ પુલોનું નિર્માણ થાય ત્યારે જ આ વિસ્તારની જનતાને આ ટ્રાન્સપોર્ટની સુવિધા મળશે ખાસ કરીને એની અંદર અમે લોકો દર્શાવ્યું છે કે મેરિયા પુલ મોડાસર બોરેલીનો પુલ તેની સાથે ભારત નદીનો પુલ તો તૂટી જ ગયેલો છે એના માટેની ગ્રાન્ટ હમણાં હમણાં ફાળવવામાં આવે છે પરંતુ ચોમાસું હોવાના કારણે એનું કામ ચાલુ છે અને ધીમી ગતિ એ ચાલે છે એની સાથે આની નદીનો પુલ આ પાસે અમારો છોટાદેપુલ અલિયાપુર નાકાનો ઓરસંગ નદીનો પુલ જે છે એનું પણ સમારકામ થાય સુકતા નદી દેવહાટમાં અને ચિસારી ઉપર આવેલ અમારો જે મોટી હદીનો જે પુલ છે એ તમામ પુલોનું રિપેરિંગ કરવા માટે અમે લોકો લખીને આપ્યું છે મારી લાગણી છે કે આ તમામ તમામ મુશ્કેલીઓનો એક જ મોટો પ્રશ્ન છે જે ઓરસંગ નદીની લીજો આપી રીતી કાઢવામાં આવે છે એના લીધે આ બ્રિજના પાયા હચમી હચમચી ગયા છે મારી વિનંતી સરકારશ્રીને મેં લખીને આપ્યું છે કે તાત્કાલિક ધોરણે લીઝ ગ્રાહકો જેટલા જેટલા રેતીના લીઝ માલિકો છે એની લીજો રદ કરવામાં આવે આવતા પંદર વીસ વર્ષ સુધી કોઈ પણ રેતી ખનન ન થાય એના માટે તમે લોકો કાળજી રાખો વીસથી પચીસ ફૂટ ઊંડા ખાડા પડી ગયા છે અને એના કારણે રેતી ઓરસંગ નદીમાંથી ખેંચાઈ ગઈ જવાના કારણે નદી આસપાસના જે નાના મોટા કોતરો છે એ કોતરોનું પાણી એમાં ખેંચાઈ જતા રેતી સાથે માટી સાથે ધસી જતા જે પુલો રાજ્ય સરકારે જે તે સમયે બનાવેલા હમણાં રેલવેના પણ પુલો બનાવ્યા છે તેને પણ ખનન થાય છે તો એ પાયા પંદર પંદર ફૂટ નીચે ખોદાણ થવાના કારણે ખુલ્લા થઈ ગયા છે એના કારણે હેવી વાહનો એની ઉપર જઈ શકે તેમ નથી મારી રાજ્ય સરકારને વિનંતી છે કે આપના તરફથી જે તે સમયે રસ્તાઓ બનાવવામાં આવ્યા એની કેપેસિટી પંદરથી વીસ જ ટન આ રોડ ઉપર ચાલે અને સહન કરે એટલી શક્તિ હતી આજે રેતીની લીજો આપ્યા બાદ ચાલીસથી પચાસ ટનના મોટા મોટા ડમ્પરો આની ઉપર ફેરવીને રેતી કાઢીને લઈ જવામાં આવે છે સુરત છે બોમ્બે છે રાજકોટ છે કે ગુજરાતની આસપાસના તમામ જિલ્લાઓમાં અને ગુજરાતની આસપાસના રાજ્યોમાં લઈ જાય છે એવા મોટા ડમ્પરોના કારણે આ રસ્તાની દુર્દશા થઈ છે અને પુલિયાની દુર્દશા થઈ છે એટલા માટે માનનીય મુખ્યમંત્રી સાહેબ અમારા વિસ્તારની અંદર કાળજી રાખો અને મધ્યપ્રદેશ અને ગુજરાતને જોડતો આ રસ્તો છે એને ચાલુ રાખવા માટે તમે લીઝો જે આપી છે તેને બંધ કરો અને આ જ લીઝો ઉપર ગુજરાત સરકારનું જો ભરણપોષણ થતું હોય આ જી લીજો ઉપર રેવન્યુ ગુજરાત સરકારને મળતી હોય ને ગુજરાત સરકાર ચાલતી હોય તો મને એમ લાગે છે કે આ અમારા આદિવાસી વિસ્તારને સૌથી મોટા મોટું નુકસાન કરવાનું કામ થઈ રહ્યું છે મારાથી હવે ન બોલવાનું પણ મારે બોલવું પડે છે એટલા માટે કે ગુજરાતની અંદર તમે રેવન્યુ મેળવો તો માત્ર વર્ષ નદીની રેતી દેખાય છે બીજું કશું દેખાતું નથી બીજી કોઈ જગ્યાએ આવક નથી મળતી ગુજરાત સરકારના અધિકારીઓ મંત્રીઓ શું ધ્યાન આપે છે ગુજરાત સરકારના મુખ્યમંત્રી શ્રીને મારી નમ્ર વિનંતી છે કે તમે બીજા કોઈ ખાતાઓમાંથી આ જે રેતીની લીજોની રેવન્યુ આવક મળે છે એ તમે સરભર ત્યાં બીજા ખાતામાં કરો આમાંથી રેતી કાઢીને તમારું આવકનું સાધન ઊભું ના કરો અમારા વિસ્તારને નુકસાન થાય છે એ નુકસાનને ભરપાઈ કરવા માટે ત્યારબાદ તમે લોકો કમિટીઓ બનાવો અધિકારીઓને દોડાવો અધિકારીઓને સસ્પેન્ડ કરો ફરજ મોકૂફી કરો એ વાત સાથે અમે સંમત નથી કોઈ અધિકારીને સસ્પેન્ડ કરવાથી ફરજ મૂકવી કરવાથી કોન્ટ્રાક્ટરને સસ્પેન્ડ કરવાથી સજા કરવાથી આનું સોલ્યુશન નહીં આવે આવતા વર્ષ સુધી આ વિસ્તાર તમારે બિલકુલ નમાલો થઈ જવાનો છે એની કોઈ આર્થિક આવક કોઈ બજાર ધંધા વેપાર ધંધા બંધ થઈ જવાના છે આ બાજુ પેટ્રોલ પંપો છે વેપારીઓ બધા ખલાસ થઈ ગયા સીએનજીની ગાડીઓવાળા રખડતા થઈ ગયા એ લોકોનો માલ લાવવાની મુશ્કેલી પડે છે આવા સંજોગોની અંદર રેવન્યુ મહેસૂર તમે રેતીની લીઝમાંથી લેતા હોય તો બીજા કોઈ ખાતામાંથી બીજા કોઈ ગામમાંથી આવક મેળવો અને અમારા આ વિસ્તારની અંદર જે રેવન્યુ મેળવો છો એ રેતીની લીઝો બંધ કરી અને આવક તમારે ગુજરાત સરકારની આવક અહીંયાથી લેવાની બંધ કરે અમારી સ્પષ્ટ નમ્ર વિનંતી છે અને આ વિસ્તારની અંદર ગુજરાત સરકારની આપેલી ગ્રાન્ટો પાણી પુરવઠાની જે ટાંકીઓ બનાવી છે તમે બોર બનાવ્યા છે અને હેન્ડપંપો બનાવ્યા છે ખેડૂતોના કુવાઓ બનાવ્યા છે તમે એ તળિયા નીચે જતા રહ્યા છે પાણી નથી ત્યાં એ કારણે બને છે એટલા માટે અમારા તમામ વિસ્તારના સરપંચો રજૂઆતો કરે છે પરંતુ ગુજરાત સરકાર એની ઉપર કોઈ ધ્યાન દેતી નથી આની અંદર મિલી ભગત લોકો છે બધા અંદર અને મિલી ભગતના કારણે અમારા વિસ્તારની અંદર આની ઉપર રાજ્ય સરકાર જે જે રીતે ધ્યાન આપવું જોઈએ એ રીતે ધ્યાન આપતી નથી સરકારી અધિકારીઓને અમે કહીએ સંકલન સમિતિમાં મુદ્દા ઉઠાવીએ લેખિત રજૂઆતો ચાર ચાર પાંચ પાંચ વર્ષથી અમે આટલા સિનિયર અનુભવી માણસો ચાલીસ વર્ષનું રાજકારણ છે અમારું અમે જોઈ રહ્યા છીએ કે ભવિષ્યમાં નુકસાન થવાનું છે એકી સાથે આ બાર પંદર પુલો તૂટી જશે તમે કેવી રીતે એને બનાવી શકવાનો છો કઈ સંસાધન એવું છે કે તમે રાતોરાત એ પુલો બની જવાના ટ્રાફિક ચાલુ થઈ જવાનો છે તો એ વસ્તુનું ધ્યાન રાખવું જોઈએ અને સરકારે આગોતરું આયોજન કરી કરવા હોય દસ પંદર કોન્ટ્રાક્ટરો ભેગા કરી એક એક પુલ્યો એને સોંપી દો અને ઝડપથી આ કામ થાય તોય આ રસ્તાનો તમારે અવરજવર કરવા માટે લોકોને સુવિધા મળશે નહીં તો મને એવું લાગે છે કે આ રસ્તો આવતા પંદર વર્ષ સુધી બનવાના નથી તમે બેરિકેડ મૂકી દો કલેક્ટરે સૂચના આપી કે આ રસ્તો બંધ કરી દો ફોર વ્હીલર જશે તો ફોર વ્હીલર જશે તો બીજા ધંધાવાળા શું કરશે તમે આગોતરું આયોજન માટેનું કોઈ પાટીઓ લગાવો કે અમે આટલા વર્ષની અંદર આટલા મહિનાની અંદર અમે આટલી ગ્રાન્ટ ફાળવી આ કામ અમે પૂરું કરવાના છે બેરિકેડની હાથે હાથે પાટીઓ બી લગાડો જેથી કરીને જનતાને ખબર પડે કે આ કામ આટલા વર્ષની અંદર પૂરું થવાનું છે તમે બેરિકેડ મૂકીને લોકોને ડાયવર્ટ કરી દીધા લોકો ડાયવર્ટ થશે તો મધ્યપ્રદેશની જનતાની ગાડીઓ આવવાની મધ્યપ્રદેશના ટ્રાન્સપોર્ટના લોકો આવવાના આ બાજુ મહારાષ્ટ્રથી આવે છે આ બાજુ બારિયાથી આવે છે તો એ લોકોને જવાનું ક્યાં આવી પરિસ્થિતિની અંદર માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબને અમે વિનંતી કરતો એક પત્ર લખ્યો છે કે અમે ઘણા સિનિયર માણસો છે અમે અનુભવી માણસો છે અમે સરકારની તાકીદ કરતા રહીએ છીએ પણ અમારી તાકીદ તાકીદ ને કોઈ અમલમાં મૂકતું નથી અમે કાગળ લખીએ છીએ અમને એકનોલેજમેન્ટ પણ મળતી નથી અમે એક રાજ્યસભાના સભ્ય ભારત સરકારમાં રેલવે રાજ્યમંત્રી રહ્યા અમે લોકો આટલા જાણકાર માણસો છે કે ભવિષ્યમાં આ નુકસાન થવાનું છે એકી સાથે પંદર પુલો તૂટીને ઉભા રહેશે ત્યારે તમે જનતાને કઈ બાજુ ડાયવર્ટ કરવાના છે આ પ્રશ્ન સૌથી મારા મગજમાં મૂટવાયા કરે છે અને જનતા મને પૂછે છે કે નારાયણભાઈ તમે લોકો બોલો તમે બોલતા નથી એટલા માટે કોઈ અવાજ સાંભળતું નથી અમે લેખિત લખી લખીને થાક્યા છે તેવા તેવી પરિસ્થિતિની અંદર દુઃખ સાથે મારે માન્ય મુખ્યમંત્રીશ્રીને વિનંતી કરવી પડે છે કે આ સંજોગોની અંદર તમે આને કડક હાથે કામ લો અને કામગીરી જે લોકોને આપવાની છે તે કામગીરી ઓછા ડાઉન ડાઉન ટેન્ડરો ના ભરતા મેં અમને ભારત નદીનું ટેન્ડર જોયું એ ત્રીસ ટકા ડાઉન છે એવા ડાઉન ટેન્ડરોની વાત મહેરબાની કરીને ન કરશો ડાઉન ટેન્ડરો કરો એટલે ત્રીસ ટકા વીસ ટકા તમારે કમિશન આપવાના પચાસ ટકા થઈ ગયા પચાસ ટકામાં કામ કેવું થવાનું છે મારા રેલવેના અધિકારીને જુઓ મેં પાંચ વર્ષ રેલવે ખાતાનું અંદર કામગીરી કરી રેલવે મંત્રી રાજ્યમંત્રી રહ્યો મારા રેલવે ડિપાર્ટમેન્ટની અંદર એક પણ ડાઉન ટેન્ડર નહીં જોઈએ આ ભારત સરકારના રેલવે વિભાગના નિયમો છે તમે લોકો જેટલો ડાઉન કરે એટલા લોકોને તમે ટેન્ડર આપી દો તો કામની ક્વોલિટી કઈ પ્રકારની હશે કરે છે કે નહીં કરતા હમણાં ભારત અંદર અમે એની ખાતમુહૂર્ત રેલવે વાળા સામેનો બ્રિજ ધોવાઈ ગયો ભારત બ્રિજ નો પંદર ફૂટ જોવાઈ ગયો એના કોલમ કાઢ્યા તો અત્યારે એના કોલમ ઊભા થઈ ગયા તમારે કેવા ટેન્ડરના કોન્ટ્રાક્ટરો છે કે ભારત બ્રિજ જોઈએ એક કોલમ ને પણ તમે બહાર નહીં કાઢી શક્યા બેનો તફાવત જુઓ પાંચસો ફૂટનો અંદર છે રેલવે બ્રિજ અને ભારત બ્રિજ એની અંદર તમે લોકો જુઓ કે કામની ગુણવત્તા અને કામનો તફાવત અને સમય મર્યા તો આ પ્રમાણે તમે લોકો આ એન્જિનિયરોને સાથે બેસીને તમે આની કામગીરી સરખી તમે ના ગોઠવી શકો તો આવતા ભવિષ્યમાં વીસ વર્ષ સુધી આ વિસ્તારના કોઈ પુલો થવાના નથી અને રોડ થવાના નથી રિપેરિંગથી કંઈ ચાલે નહીં તમે અંદર ભૂકું નાખી દો બીજે તારે ગાડીઓ જાય એટલે બધી ખતમ થઈ જાય ચૂકવા તો એ પ્રમાણે આજે મુખ્યમંત્રીશ્રીને કાગળ લખી અને મેં મોકેલો છે એની ઉપર ગંભીરતાપૂર્વક પૂર્વક માનનીય મુખ્યમંત્રીશ્રી અને શપથ કરતા ખાતાના અધિકારીઓશ્રીઓ નોંધ લે અને એને ખાસ કરીને સૂચના આપવામાં આવે કે આ જે તમે બેરિકેટ મૂકીને રસ્તા ડાયવર્ટ કરશો કેટલા ટાઈમ માટે ડાયવર્ટ કરવાના છો કેટલા વખત સુધી તમે ગાડીઓ મોટી નહીં આવવા દેશો એના માટેનું કોઈ સમય પત્રક બનાવ્યું છે એ પ્રમાણેનો કામગીરી કરીને તમે બોર્ડ લટકાવો જેથી લોકોને ખબર પડે તો આ પ્રમાણે સરપંચો તમામ લોકો મને કહે છે કે નારણભાઈ તમે કહો હવે બહુ હદ થઈ ગઈ છે ગુજરાત સરકાર કોઈ સાંભળતી નથી એટલા માટે મારે આ કાગળ લખવો પડ્યો છે અને આપણા ટીવી માધ્યમ મારફત મારે આ જાહેર જનતા જોગ અને સરકારના ધ્યાન પર લાવવા માટે અમે આ મેસેજ મૂક્યા છે સરપંચો પણ ઘણી રજૂઆતો કરે છે પરંતુ સરપંચોનું કોઈ માનતું નથી એટલા માટે કોઈ પણ માણસોની ભલામણ કર્યા સિવાય લોકોના રેતીની બંધ કરો એક દવા તમામ પ્રશ્નો આની અંદર સોલ્વ થઈ જશે માનનીય મુખ્યમંત્રી સાહેબ મારી આ વિનંતીને ગ્રાહ્ય રાખી તમે ઝડપથી આ કામ કરો અને રેતીની ની લીજો બંધ કરો ઢગલા ઢગલા જબુગામ બોરેલી સંખે આસપાસની અંદર નસવારી સુધી આ બાજુ બારિયા સુધી ઢગલા કર્યા છે રેતીના એ બધા તમે બંધ કરાવો ચાલીસ ચાલીસ પચાસ પચાસ ટન ના ડમ્પરો પણ બંધ કરાવો રોડની કેપેસિટી તમારી જે તે સમયે બનાવી ત્યારે બાર થી પંદર પંદર થી વીસ ટન છે તમે આ કેવી રીતે મંજૂરી આપી છે સરકારને ટેક્સ રોકો પણ ભરે છે અને સરકારને ટેક્સ ટ્રાન્સપોર્ટ પણ ભરે છે પરંતુ ટેક્સ ભરવાની અંદર ફેર છે જાહેર જનતા જે નાના માણસો ટેક્સ ભરે છે એને હવે આ ધંધાવાનો વારો આવ્યો એની જવાબદારી કોની એક માટે મારી ભૂપેન્દ્રભાઈ સાહેબ મારી નમ્ર બે હાથ જોડીને વિનંતી છે કે તમે સૌ અમારા ઉપર કૃપા કરો અને આ જે મને આવીને સંકટ ઊભું પડ્યું છે એ સંકટને દૂર કરવા માટે તમે જ સંકટ મોચન બનો એવી મારી નમ્ર પ્રાર્થના અને વિનંતી કરું છું